આખા ગામના ઠીબડો ઘરમાં પડી રહ્યા છે અને અરે હું લઈને બેઠી ચાલી. આ દેખાતો નહીં ઠીબડો?
આ આટલા તો ઠીબડા છે, ના હોય તો આખા ઘરના ઠીબડા કાઢી કાઢો.
પણ ઘરમાં વસ્તારી હોય તો વાહન તો હોય કે ના હોય? અધૂરા અધૂરા લઈ લઈને બેહે છે, પછી કે આટલા કાઢ્યા ને બીજી વાર કાઢ્યો, ત્રીજી વાર કાઢ્યો. આમ કામ કરતા હાને જોર આવે.
તમારો ત્રાસ કોઈ દાડ મટવાનો નહીં. શાંતિ રાખો, ઘસું છું.
હા ને જો ઘરશું છે એટલે કોઈ આડું ના પડવાનું હોય. કલાકની વાહન લઈને બેઠી છે.
ખુશે હોય.
શું થયું બેટા? ગો બેટા, શું થયું?
આ જુઓ ને, કેટલું બોલ બોલ કરે છે. આટલા વાહણો હજુ તો હું લઈને બેઠી છું તોય અંદરથી લઈ લઈને હેડે આવે છે વગર કોમના.
અને હની વહુ બેટા, આ હની વહુ બેટા હે, તમારે ભટકી ખાવું છે ને વહુ બેટા વહુ બેટા બેહી જાઓ થીબડો કરવા તમે.
માપમાં બોલ, માપમાં બોલ. આ પેલો છોકરો બધા હોભરી છે. ના ના, મારી આબરૂ રાખી છે કોમમાં.
હવે આબરૂ જેવું કઈ હોત તો હું જોતું તું ઘરમાં આખો દાડો પડાય પાથરા રહે, પેલા મોબાઈલોમાં પિક્ચર જોશે, પેલું જોશે. આમ ખેતર બેતરમાં જો તો સોકો કોમ ધંધો થાય.
આ ખેતરમાં જઈને તો આવ્યો છું. ના ના, હવાર પર એટલે ઈના બોલ છે ને મને બસ આખો દાર તારા નામના બસ ધજાગા ચાલુ જ હોય.
હવે ખેતરમાં આમ ઓટો મારીને આવીએ એટલે ખેતરમાં જ્યાં ના કહેવાય. એમ તો લે હું ઘરમાં જઈને પાછી આવતો કોઈ ઘરમાં કોમ કરીને આવી ના કહેવાય.
સારું બંધ કર. ચા મેલ, ચા મેલ હેડ.
કોને કહેવા ચા મેલન? આમ સોના મના ચા મેલતા હોય તો મેલો ને, મારા ઓલે મેલો ને, મને ઘેડી ના લો વાહન ગહવા. આયા મોટા આખો દાડો મને ઓર્ડર કરું છું.
ખાઈ ખાઈને આમ પાડા જેવી થઈ છે ને, પણ હવે સારું બોલી.
હું કીધું?
હા, કશું ને કશું ને કશું ને.
હા, પા માપમાં રહેજો નકર પડા ભાગી જાઓ.
કહું છું હાબુ લેતા આવજો, હાબુ પતી ગયો છે.
હારો હારો.
એ કોને કહેલી હે?
તમને.
આમ ઊભી થા અને હાબુન બાબુ લઈ આય ને એના હરખા વાહન કરીને પેલા ઘરમાં કચરા પોતું કરવાનું કર.
આ હેડ, આ આના તો જો ને બસ.
મારા તાર ભજન મોના કેડા ટીપો પડશે આખા.
અરે એવા થઈ ગયા છે શીખ્યા, ખેંચે ખેંચાતા નહીં. હીટ કરી દઉં, ગાયો બાયો આવું નહીં ને ખાઈ જાય બધું.
અલ્યા હું મારું મારું કરીને મરી જો. અલ્યા એક દારો તો ઘેર રહો, લે ઘેર રહો બસ. આખી જિંદગીથી બસ તને જોવું તાન હેતરમાં ને હેતરમાં.
ભાઈ ફૂલા, અત્યારે મારું મારું કરવામાં બહુ મજા હ, નકર બધું સાફ થઈ જાય. જો આ ઠેઠ પેલી લેબડિયા રહી હોમી વાર આટલા આવતી હતી, આ જો કેટલું લઈ ગયા છે મારા બેટા.
એટલે ભાઈ હવે હું લઈને આવ્યા તા ને હું લઈ જવાના હવનું. હવે એ બધું રવા દે તું, હવે આ બધું પરિમેલ, હવે શાંતિથી ઘેર બેસી રખ. ના ના, મારા જેવો
ઘેર ઘેર તમારે જે તો ના બેહી રહે, નકર તમારે તો રોજ યુદ્ધ થાય હ. એટલે તમારે જે તો ઘેર ના બેહી રહેવાય, તમારે જેવું નહીં અમાર.
એટલે તો ભાઈ અમાર જેવું નહીં તે સારું છે.
તાના
ના ના, અમાર તો હવે જે છે એ છે, હવે ઇસ્કારા થાય છે તે થાય છે, શું કરીએ કયો ભાઈ? જે મળ્યું છે એવું ભોગવવું પડે કયો. ના
હું કહું વળી બોર્ડર બોર્ડર હરખી કરી દઈએ તે વળી
તમે આ બધા બોર્ડરોમાં
બોર્ડર કરવી પડે, નકર ભારત પાકિસ્તાન જેવું થાય.
થાય.
તમારે જેવું રોજ ભારત પાકિસ્તાન ના લડવાના દાડે તપેલો ને તપેલો આવો હો ઘેર.
આ મારો બેટો મારા ઘરની જ ખોટ નહીં કર કર કરે છે. મારો બેટો છે ને તારા મારા તમારા. એટલે ભાઈ જે છે એ છે, તમાર નહીં એટલે વળી.
એ ના હોય ને તો તું ભાઈ આ ભારત પાકિસ્તાન નો યુદ્ધ ચાલવા નીકળને દુશ્મનોની ગોળીઓ ખાઈને મરી જા તો શહીદ થઈને તારી વાતો થાય.
હા
ઘેર બૈરાન તપેલો ને ધોકો ખાધા વગર.
મારું બેટું વાત તો સાચી, રોજ ઘેર મેણો ખાવો, રોજ દારો ઉગના રોજ છોકરો મેણો મારા, એની માં મારા રહી પેલી હાથી જેવી, એના કરી તો પાકિસ્તાનની બોર્ડર પર જતો રહો તે સીધો ગોળી આવે ને કઈ ટેપ પડે ટેપ.
એ
હા હા ભાઈ, યુદ્ધ ચાલે.
તને ખબર જ નહીં, જબરજસ્ત યુદ્ધ ચાલે, તારા ઘેર યુદ્ધ ચાલે ને એના કરતી શાંત વાતાવરણમાં યુદ્ધ ચાલે.
હા હા હા,
બસ લઈને ગોળી વાગમ પતી જઈએ શાંતિથી.
મારું બેટું એ જબર કહેવાય, એ જબરું ચાલે છે ને મારું બેટું.
હો જબરું ચાલે ને
હા હેડો, કોમ કરો, વાંધો ને, બોર્ડર તો કરવી પડે, વાત સાચી છે તમારે.
બોર્ડર કરવી પડે. ચોક વળી તમારા ઘેરથી પાકિસ્તાની ભૂલું પડે તોય
ના ના કરો હો, વાત સાચી છે હો. મારો બેટો,
તોડી નાખે વાયર. ઘેર તો પેલું પાકિસ્તાનનું હાથી જેવું તપેલા છૂટા તપેલો હાલે અને ઓય નેકળ્યા શી કઈ શું કરો ભાઈ. અત્યારે મારું મારું કરવા મજા નકર બધું જાય શાપ તાના.
મારો બેટો આઈડિયા તો જોરદાર આલે છે. આ જ આઈડિયાથી હવે બુદ્ધિથી કોમ ચલાવવું પડશે. ના ના કા ઘેર તો મેણો ખાઈ ખાઈ મળી જવું પડશે, ખેતરમાં નહીં જવું, પાછો ઘેર જવા દે. અને ઘેર જઈને આ જે આઈડિયા આલે એ જ આઈડિયા કરો છો. જવા દે ખેતરમાં તો એ છોકરાને મોકલું છું, પાછો આ કરશે.
હા ભાઈ ફૂલા, ચોકડી બદલાઈ ગયું.
હા ના ના, એ તો હવે હું આ ઉડે ઉડાડવા આવ્યો તો તે કહું છોકરાને મોકલું, તાપ ચડ્યો છે કે અમે હું ઘેર જઉં, ખાવાનો ટાઈમ થયો કે.
હા હા ના ના જો જો હા જો એ હા બોર્ડર એવી બાંધો ને તે કોઈ આવે જ નહીં
હો કામ કરો તમે ત્યાં બોર્ડરો પહોંચો. હો હા, બોર્ડર બોધીને રાખો તમે ત્યાં.
અને ત્યાં જાય તો હપુચા ના આવ.
કરી કરી રે થાક્યો મજર ના આયુ રે.
ના ઘેર ઘેર જઈએ તો ઘેર છોકરાનો ની માનો. ના ના એની માં તો આમ આમ ઘેર 5 મિનિટ બેઠા તો ના ના જોકા જોકા બસ બસ ઈવોને તો ના ના કહો.
ઓ ઓ ફૂલભાઈ, શું થયું?
એટલે ભાઈ શું થાય, અમાર તો જોતો નહીં ઘેર રોજ તાગર ધીના હોય, અમાર તો ઘેર નહીં મોટું બલેનો બલેનો મોટો દહીં સાથી.
તમે તો રોજ બખારા રોજ બખારા હના થઈ છે, પણ આવી તો ખબર જ નહીં મને કે તમારા ઘરની લોરીઓ ચાલી છે, આ બધી હની ચાલે છે.
પછી આ બાબા તો હું કંટાળી ગયો છું. ના ના પેલો છોકરો એની માના વાદે ચડ્યો છે. ના ના એ મને કે બાપા તમે કશી કોમ ધંધો નહીં કરતા. લ્યો મારા બેટો
એ તો છોકરાને આકામ રાખ્યા નહીં તમે, પછી બધું કરે. આ જો અમારા
આ એમાં હવે હું કંટાળ્યો છે. ના ના મારે તો ચોક દવા પીને પાર આવી જાય એવું કરું છું.
ઘેર બૈરીએ કશું ના કે, છોકરા એ કોઈ ના કે. અને જો આ તો લાકડો ભેગો કરવા છે, ઘેર કંટાળો આવે.
એ તો ભાઈ
અને છોકરાને બૈરો બધો તો ના જ પાડી કે ના જશો, પણ આ તો કંટાળો આવે ને એટલે ભેગો કરવા આવવું પડે.
એ તો હજુ તમારે વાજ્યા નહીં એટલે, તમારે વાજ્યા નહીં ને એટલે વાંધો નહીં.
એ તો વરોણ પારવો પડે, નાનપણથી છોકરાને વરોણ પારો ને તો બધું થાય, ને કે પછી પાછળથી તો વળી જ જાય ને.
અત્યારે હવે મારા વારંક વળી ગયો છે મને. હે ને હવે મારા જીવવું જ નહીં, મારા મરી જ જવું છે હવે.
જોજો પા હવે ગળા પર ના ખાતા ને કે જવાબ અમારા આલવાનો થાય બધાને. વાત કરો તે. અરે લાકડો ભેગો કરવા દે, મારે ઘેર જવું છે તે હાલ.
મને તો હેડવા દે.
હાય ડોહા,
કાળમુખી આય.
જાત્રા કરવા હેડે, જાત્રા કરવા થેલો ભરાઈ જો હેડ્યા.
આખેથી જાત્રા તો કરવા દે. ના ના,
એટલે રૂપિયા મોય પેલા છોકરાના ને મારા ભર્યા તા થેલા ભરીને હેડ્યા રહ્યા ને.
એ પર્યા જાય તારા ગોદરામાં પર્યા. ના ના, તારામાં તારામાં તારા સાપરું રહી ગયું.
તો
આ લોકો ધાબા પર દીધો. ના ના,
તમને ચિયો ભા મફતમાં જાત્રા લઈ જાય હે? કયો કે ચો જશો આખો દા નકર ટીપી નો કે ઘરમાં લઈ જાય.
શાંતિથી જીબ્બા દે કે જીબ્બા દે. હું લ્યા મારું લોહી પી દે છે. ના ના, પૈણી તો આથી આમ બસ ચાપ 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 એક દારો આમ હરખીથી જવા દીધો છે.
પણ તમારા આવા દાડા કરવીને કરું છું જીવનમાં રહેશે બે દાડા, કાલ ટપકી જાઓ.
તું હાલ ટપકી જા.
હા, શું કરવા છો હેડે એમ કેજો મને થેલો લઈ.
હા, હવે હું કંટાળી જશું, તમારાથી કંટાળી જશું, મને જવા દે હવે
પણ ચો હેડે એમ કહું છું.
બોર્ડર ઉપર.
કોની કોની બોર્ડર ઉપર બેઠવા છે?
આ નહીં આપણી બોર્ડર પર ઓલું યુદ્ધ ચાલતું. આ તમારા રોજ રોજના ધજાકડા હોભરવા આ એના કરી પેલી એક ગોરી ખાઈને ફટ દઈને મરી જાવ ને એટલે પાર આવે. ના ના,
આ પેલા પાકિસ્તાન વાળા લડાઈ કરે ઈવન જોડે જ. હા, હવે બેહો બેહો, શું શું જોયું તો તમારું શું શું?
ઓવા ઈ તો સુનસો જોવાના, તું રોજ નહીં જોતી?
એટલે જ કહું છું કે તમારે શું શું એને જો ને ઉડી જાઓ જ્યાં ત્યાં.
એ હારું, એ ગોરી મરી ખાઈને મરી જાવ ને એ હારું, પણ આ રોજ હોભરીને તમારા હિસકારા ના ના, મને જવું જ છે મારે.
પણ ડોહા રહેવા દે કહું છું.
તું જા ને યાર.
ડોહા હું રોડે તમે જતા રહ્યો હતા.
અમે પૈણી તારની તું તો હરખીથી જીભા દો રોડેલી જ છી કે.
પણ મારે નેનીમાં નહીં રોડવું ડોહા.
એ રા, એ તું એકલી રહ.
આ ઘેડાને મારે ગોમ વાળાને કેવું પડશે ને કે આ જતો રહે ને તો પેલા પાકિસ્તાન વાળા જ ઉડારી મેલશે. કેવા દે બધો.
દરજી આપણું ગોમડું સારું જો ટાઢો સોયો છે.
હા,
અને પાટણ બાજુ ભાભર બાજુ તો જાગતું ને જાગતું જ રહેવું પડે.
અને આ સીટીએમ પાવ પેલો યુદ્ધ નહીં ચાલતું તાના.
એ યુદ્ધની તો વાત કરું હું, ચિયા ટાઈમે બોમ્બ ભરાકા થઈ જાય શું ખબર પડે.
એ આપડે તો લાખ દરજે ગોમડામાં હારું તે હોય, ગોળિયા ના આવે તો ટોપે ના આવે
અને ગોળી આવે તો એક સમય હવામાં ઉડી જાય.
તાના. અને હું કઉ છું, ના હોય તો હેડ આપડે બે જતા રહીએ, છૂટી કોદાળીઓ મેલીશું પાકિસ્તાન વાળાને.
પણ મારી વાત સાંભળ ને, કારણ કે આટલા વર્ષો તું પહેણ્યો નહીં, અમે 45-50 તો થયો હતો બરોબર. તું અઢોઈ તું જતો રહેતો, તું મરી જાય તો ટેન્શન નહીં.
વાઢો વાઢો ના કરે તો આવશે ભાઈ તા નહીં યાર.
હું થયું પણ ઓય,
મારી બંગડીઓ ફૂટી ગઈ.
તું ચમ રોવી ભાઈ?
મને કોક બૈરું રોવે તો મને નહીં ગમતું.
અલે એ તો રોડ્યો, પણ તું એ રોડ્યો તાર તો શા નહીં બૈરું.
ના રોડી નહીં રોડ.
એ તો રોડી પર તું હું લે રોવી હી.
અલે ભાઈ, હું રોડી નહીં, રોડવાની તૈયારી છું.
રોડવાની તૈયારી?
હોવે, એટલે બંગડી હતી પણ ફૂટી જઈ ના પેલા.
તો પછી આવું કર્યું આ બંગડીઓ?
પણ મારે કશું કેવું નહીં, પેલા ડોહાને જઈ રોકો, નકર હાચુકલી રોડે હું.
ઉપર જતો રહ્યો?
ઉપર સીડી છે તે જાય.
તાન
પાકિસ્તાનમાં હેડ્યા લડાઈ કરવા.
અલ્યા પેલું યુદ્ધ ચાલે હતો.
ઓવા, મને હું કે છે, હું તારા ત્રાસથી કંટાળ્યો ને હું જઉં પાકિસ્તાનમાં ને ઉલાડી મેલું પાકિસ્તાન. હવે એના પેલા હેરા ઉલડી જાય તો હું રોડું ના.
તો પછી હેરો એને રોકી અને તમે ત્રાસ હાલ હાલ કરો તો પછી શું થાય તાન?
એટલે થોડા કાબુમાં રાખવા પડે, આમ કાબુમાં ડોહાને.
દોરીથી બંધવાના કે ચમ બંધવાના?
ઓવ, દોયડીથી બોધો, હાથથી બોધો, આમ કાબુમાં રાખવા પડે.
હા તો પેલા કાબુ રાખ્યા હોત તો ને હેરો પેલા આ બધી વાત પડી મેલ. તું રોવાનું મૂક ને પેલો ભાઈ બોર્ડર ઉપર ગયો હો ફૂલભાઈ.
બોર્ડર પર જો.
જે ટાઈમે ગોળી વાગી જાય કોઈ ખબર ના પડે. તું હેડ.
લો ફટાફટ.
સંદેશે આતે હે મુજે બોલાતે હે, ડોશી કે જતા રહો તમે. હવે જવાનો જ છું ડોશી, તું રો હવે ઘેર બેઠી બેઠી રો. ના ના, હવે કંટાળે છો તારા ત્રાસથી. 11 વાગવા આવ્યો. ના ના, હજુ બસ આવી નહીં.
ભાઈ ચમ બે હો?
હા,
ભાઈ ચમ બે હો?
મારી મરજી લે, હું ગમે તો બેહું લે. હા, તારે હું થાય?
પણ વગર કોમ ના આયા વાળા ઉલ્યા બેહી રહ્યા હો.
હું હવારા બેહું કે લેબડો બેહું?
પેલી બે હોય પાણી પીવાય નહીં આવે.
એ જેને પીવું એ પીશે. બસની વાટ જોઈ રહ્યો છું, 11 વાગે બસ આવે છે તે.
બસ તો એકન બંધ થઈ જાય. આ જૂનું સ્ટેશન હતું, નવું ચાલુ કર્યું.
હા,
તાર હું ભા તમે એમની મય બેહી રહ્યા હો.
હું કે હા બંધ થઈ ગઈ?
તાન હું પેલી સાઈડ ચાલુ કર્યું.
મારું બેટું, મારું કિસ્મત ફૂટેલું જ છે. ના ના,
તો જો હો,
હું ગમે તો જ ના જઉં, તારે શું જોવાનું કે?
ચમનમરાવો તે જુનાગઢ જતા રહો, ભરતી ચાલુ થઈ જઈ.
નવરો જ છું. જૂનું મારો બેટો ને એના મોઢા કેટલું બોલ. હેડો, હું જુનાગઢ જાય એવો લાગુ છું લે.
હા, આ નવરા ખોટા બે પેલી બેહો પાણી પીવાય નહીં આવે.
હા, મારો બેટો, આના મારો બેટો કોઈ હારો તો મળતો જ નહીં. જે હોય બસ જુનાગઢ જતા રહો, ઓમ જતા રહો.
એ ફૂલભાઈ, એ ફૂલભાઈ,
નહીં જવા દો ડોહા, નહીં જવા દઉં.
તમે ચો ના હે એમ કહેજો.
હું પકડ્યો
તમે બે શું યાર ઘેરથી તમે ઓના વાદે સો સરો છો લે, ઓના વાદે સો ચરો છો.
રોકો ડોહા, રોકો.
ઓ ભલા આદમી, બૈરોનું હોભળી નાહીએ ને તો ગોડા ગણાઈએ.
નહીં, મને જવા દો લે, મને જવા દો, મારે નહીં જીવવું.
બૈરાનું વાપરી નહીં જતા, બૈરાથી કંટાળી જઈશી.
એટલે બૈરાથી કંટાળવાનું?
એટલે જીવવું નહીં મારે, જવા દો મને પાકિસ્તાની બોર્ડર પર જવા દો.
અરે બોર્ડર ઉપર ગોળીઓ છૂટશે તો એની હવાઈ જતા રહેશો.
તો હા
શાંતિ રાખવાનું.
એ હારું, એની હવાથી જતો રહો ને તો નોમ રોશન થાય. અને હો અલ્યા પણ મેલો તો ખરા.
નોમ રોશન એમ ના થાય, ગોળી વાગન તો નોમ રોશન થાય, બાકી ને.
ના
પણ તમને હોભરો, ફૂલાબા ના ગમતો હોય તો ગોડા પાડશું, તમે તાર નોમ રોશન ના રાખો.
બીજા
તું બંધ થા, તું બંધ થા, ચીબડી બંધ થા.
પેલું રેશન કાર્ડમાં નામ આવે એ રેશન કાર્ડ.
જો ભાઈ હોભર, વૈકના ઓના ટોનો હોભરી હોભરીને મરવું એના કરી તો આની ગોરી ખાઈને ફાટ દઈને મરી જાઉં ને એટલે આત્માને શાંતિ મળે.
ઘઉં ચોખાને
અને વાય મરું ને તો કોઈ સંભાળવાનું નહીં, પણ તો મરું તો આખો દેશ મને સંભાળે કે ના શહીદ થયા.
એમ નહીં, હોભરો.
દેશમાં જતા પહેલા તમને કાઢી મળશે વચ્ચે.
ભાઈ જવા દે કહો.
એમ નહીં,
ચેકિંગ કેટલું ચાલે છે અત્યારે ખબર છે?
મારી વાત હોભરો, ગામમાં પેલી મંડળી ભરાય છે ખબર?
ઓહો,
એમાં કોઈ ઓળખે હોવન? કોઈ ઓળખતું નહીં.
કોઈ
દેશ હું કંકોડા ઓળખવાનો તમને?
તમે જવા દેજો, મને જવા દો.
તું ના ના ના,
ના ડોહા,
અમે જો મારા તો
અમે બેઠા કોઈ હવે કોઈ નહીં કે.
લઈ લે ડોહાને, ઊંચો કરીને ઘેર લઈ લે.
નહીં, મારે આબુ નહીં બેહવા.
ઊંચા કરી લે ડોહાને, ઊંચા કરી લે.
તમે ભાભી આ ટોપ ગોરા લઈને ઘેર જો, પેલા ગોરા તો આર્મી વાળા ચલાવશી.
અને
હું દેશના આઝાદ કરીને જ મરી, મારા ઘેર નહીં આબુ.
તારું આમ જો, તારું થોબડું તો જો, ઈ લડવા જ્યાં પેલા તને પાડી દેશી. આ ટોક ગોળા લઈને જા ઘેર તો.
હારું
એ ટોપ કોરાથી તો કંટાળ્યો છું લ્યા, એનાથી તો કંટાળ્યો છું, એટલે તો એને છું. મને જવા દે.
એટલે હું, એટલે તમારું કેવું તો હું તોપ કરો તો ફૂટી જાઉં?
અલ્યા ખોટી લે વાપરી.
આ ફૂટી ગયો તો હારું હતું તો આ હો બધી પહોંચ કરતો નહીં ને.
હાર ઉભા થો હેડો.
એટલે હેડ, અમે મનાઈએ હે.
હારું, પણ ડોહા નહીં બોલું, પણ હેડો કે મોન માગ્યા વગર.
એ તો મારી ડોશી મનાઈએ હે, ડોશી મનાઈએ હે.
એક જ શરત, હવે મને આટલું ડગલું હેડવાનું નહીં કહેવાનું તો આવું, નકર હું બોર્ડર પર જઈને મરી જાઉં.
નહીં કે ના,
હું ડગલા નહીં હેડાડું.
વાપરો ભાભી,
વાપરો મારી વાત, હવે હું ડગલા નહીં હેડાડું, કૂદકા મરાય ડાયરેક્ટ નહીં.
તમે છે ને ના તો ઘોડો કરીને લઈ જવાના.
નહીં, હજુ તો કે કૂદકા કે મને આવું લે, હજુ તો એમ કે છે મને જવા દો.
તમે પરોને થાર પાડી અને તમે કયો આવું કયો છો?
હાર માર,
હે બોલ્યા વગર ફોલાઈને ઘેર લઈ જાઓ, પછી ઘેર લઈ જાઓ, તમારે જે શાસ્ત્ર કરવો કરજો.
હાર, કશું વાંધો નહીં. ડોહા હેડો ઘેર, નહીં બોલું.
એક વાર ઘેર
કીધું
ઓવાના હમ, ઓવાના
પાણી માગું દૂધ આલે એમ કે
દૂધ આવશે.
હમ.
વચમાં તમે છો લે બે.
જવાબદારી અમારી, અમારી જવાબદારી ઉપર લઈ લઈએ.
હા હા હા, તમારા હમ.
અત્યારે કશું થવું ના જોવો,
હા હેડો, હા હેડો, હું આવું પાછળ
હા
ડોહન કેવું ના જોવો.
પાછળ.
હેડો. ડોહો ઘેર આયો
એ એ એ ફૂલ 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 લે ડોશી મારી અને તારા શોગન ચેમ ખાધે?
નહીં.
મોની તો નહીં
લ્યા તમે સોરો લે, આગો જા
અલ્યા પણ જપો, આ બધું ના સારું લાગે. આટલી ઉંમરે, આટલી ઉંમરે.
લે, તું જવા દે, જવા દે, અરે જવા દે,
જોયું મિત્રો, જોયું? ડોહો પાછળ મારવા દોડ્યો પણ મારશે નહીં, બાપડો હારો છે. પણ હું કહું મિત્રો, જોયું, અમારા ઘર સંસારમાં તો આવું ભારત ને પાકિસ્તાન બધું ચાલવાનું છે, પણ તમે ધ્યાન રાખજો તમારા ઘરમાં આવું ના થાય અને દેશની સેવા કરજો, દેશની રક્ષા કરજો, તમારાથી બને એટલી મહેનત કરજો. કોઈક બિચારું દુખિયારું હોય એને મહેનત કરજો અને ઘરની બહાર નીકળતા નહીં અને દેશને સપોર્ટ કરજો.
લે હેડ, તું ઘેર સફર કર.